નમસ્કાર, હું ઓટો રિક્ષા ચાલક વેલફેર એસોસિએશન પ્રમુખ રાજ શિર્કે. મિત્રો અને ઓટોમાં મુસાફરી કરતા મુસાફરો માટે અને રિક્ષા ચાલકો માટે એક ખાસ માહિતી હું આપના સમક્ષ પ્રસ્તુત કરી રહ્યો છું કે ઉબેર ઓટોનો ખૂબ જ મોટો ગોરખ ધંધો ચાલી રહ્યો છે. એક તો ઓટો રિક્ષા ચાલકો પાસે ઉબેર કંપની રોજના પચીસ રૂપિયા પ્લેટફોર્મ ફી પણ લે છે અને દરેક મુસાફર દીઠ, એટલે રાઈડ દીઠ દસ ટકા કમિશન પણ લે છે અને સાથે આ કમિશન મુસાફરો પાસે પણ લે છે. સાથે સાથે એ પણ નજરમાં આવ્યું છે, જ્યારે પણ કોઈ પણ મુસાફર મુસાફરી કરે ત્યારે એને ધારો કે ચોપન રૂપિયા શરૂઆતમાં બતાવ્યા હોય, પણ જ્યારે એક રાઈડ કમ્પ્લીટ કરે ત્યારે એકોતેરથી ઉપર રૂપિયા બતાવતા હોય છે. એ જે બી વીસ ત્રીસ રૂપિયા હોય એ આઉટસ્ટેન્ડિંગ બેલેન્સના નામે રિક્ષા ચાલકના વોલેટમાં માઇનસ થઈ જાય છે. એટલે રિક્ષા ચાલકને તો એ રૂપિયા મળે છે પેસેન્જર જોડેથી, પણ એ રૂપિયા રિક્ષા ચાલકને ઉબેર કંપનીને ચૂકવવા પડે છે. એટલે કંપની મુસાફરો અને રિક્ષા ચાલકો સાથે ગેરવર્તણૂક કરી રહી છે. કેમ કે મુસાફરોને તો એમ જ લાગે કે હું બેઠો હતો કે બેઠી હતી એ વખતે આટલા રૂપિયા બતાવ્યા હતા, તો આટલા રૂપિયા રિક્ષા ચાલકોએ મારી પાસેથી લીધા. આ બાબતની તકરારો પણ થાય છે, બોલાચાલી પણ થાય છે. એટલે સત્ય એ છે કે જે પણ રૂપિયા આઉટસ્ટેન્ડિંગ બેલેન્સના નામે મુસાફર પાસેથી જે પણ વધારાના રૂપિયા જે પણ બતાવવામાં આવે છે એ રિક્ષા ચાલકના વોલેટમાં માઇનસ થઈ જાય છે અને એ રૂપિયા રિક્ષા ચાલકને ચૂકવવા પડે છે. એટલે મુસાફરો અને રિક્ષા ચાલકોને ખાસ વિનંતી કરું છું કે ચારે બાજુથી ઉબેર ઓટોવાળો લૂંટે છે. રિક્ષા ચાલક પાસેથી બી દસ ટકા પેસેન્જર દીઠ કમિશન લે છે અને મુસાફર પાસેથી પણ કમિશન લે છે. એટલે એને અવોઇડ કરો, એને વાપરવાનું બંધ કરો. જે પણ કંપની કમિશન ના લેતી હોય એવી કંપનીનો, એવા એપનો ઉપયોગ કરો. અને રિક્ષા ચાલકોને પણ ખાસ નમ્ર વિનંતી છે કે વારંવાર ઉબેર ઓટોનું વોલેટ ચેક કરતા રહેવાનું. એમને નાની રાઈડના નામે વધુ રૂપિયા, અમુક અમુક રાઈડ એવી હોય છે કે દોઢ કિલોમીટરના એકોતેર રૂપિયા કે પચાસ રૂપિયા, પણ એ રાઈડની પાછળ ઉબેર ઓટોનો એ જ આશય હોય છે કે મુસાફર પાસેથી લઈ લે છે તમારા નામે અને તમારી પાસેથી એ વસૂલે છે. એટલે આટલું આટલું મોટું કૌભાંડ આ કંપની કરી રહી છે. એટલે ઉબેર ઓટોનો ઓછામાં ઓછો ઉપયોગ કરો અથવા તો એને વાપરવાનું બંધ કરો. જય હિન્દ, જય ભારત.